જંબુસરમાં દિવ્યાંગ યુવતી પર સામૂહિક દુષ્કર્મ, પોલીસે આરોપીને ઝડપ્યા. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 20 વર્ષની દિવ્યાંગ યુવતી પર બે શખ્સો દ્વારા સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ગંભીર ઘટના સામે આવી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી જંબુસર પોલીસે ઝડપી કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓને નડિયાદ ગામની સીમમાંથી ઝડપી લીધા. ભોગ બનનાર યુવતીની માતાએ 8 માર્ચ 2025ના રોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યા મુજબ આરોપી અશ્વિન સંજય રાઠોડ અને વિજય ખોડુ રાઠોડ, જે રાત્રિના સમયે નડિયાદ ટંકારી ચોકડી પાસે આવેલી ફરિયાદીના રહેણાંક છાપરામાં ઘૂસી જઈ યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. આ આરોપીઓ દુષ્કર્મ પૂર્વે સંપૂર્ણ આયોજન સાથે આવ્યા હતા. તેઓ તેલની બોટલ પણ સાથે લાવ્યા હતા અને રાત્રિના લગભગ 2 વાગે યુવતી પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. યુવતી પર અત્યાચાર કરતી વખતે ફરિયાદીની ભાભી જાગી ગઈ અને તેણે બૂમો પાડતા આરોપીઓ છાપરાની પાછળથી તાડપત્રી ખસેડીને ભાગી ગયા હતા. યુવતી દિવ્યાંગ હોવાથી બોલવામાં તકલીફ હોવાથી તેણીની માતાએ જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ભારતીય નાગરિક સંહિતાની સંબંધિત કલમો હેઠળ ગુનો રજીસ્ટર કર્યો અને તાત્કાલિક તપાસ શરૂ કરી છે. નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી અને પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી. જંબુસર અને આજુબાજુના વિસ્તારોમાં પોલીસે રાતભર સર્ચ ઓપરેશન કર્યું, જે બાદ 9 માર્ચ 2025ના રોજ સવારે બાતમી મળી કે બંને આરોપી નડિયાદ ગામની સીમમાં છુપાયા છે. પોલીસે તરત જ નડિયાદ ગામમાં દરોડો પાડીને બંને આરોપીઓને ઝડપી લીધા છે અને વધુ તપાસ માટે આઈયુસીએડબ્લ્યુ યુનિટ ભરૂચને સોંપવામાં આવ્યા છે. હવે તેમની રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. જંબુસર પોલીસની ઝડપી અને અસરકારક કાર્યવાહીના કારણે ગુનામાં સંડોવાયેલા આરોપીઓ ઝડપાઈ ગયા છે અને વધુ તપાસ ચાલુ છે.
જી.
8 માર્ચ 2025ના રોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે, જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની એક ઘટના ઘટેલ છે. જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ, જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ, કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના 2 વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે. અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે. જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે.
ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.